નવસારી શહેર સહિત જિલ્લાભરમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. મંકોડિયા વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે, તો શહેરના અલગ અલગ વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કેરી અને ચીકુના પાકમાં પણ મોટા નુકસાનની ભીતિ. કમોસમી વરસાદથી ઉનાળુ ડાંગરને પણ અસર પહોંચશે, તો ભારે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. ભારે ધોધમારના દ્રશ્યો સામે આવ્યા છે. નવસારી શહેર સહિત જિલ્લાભરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મંગોટિયા, ઈટાળવા સ્ટેશન રોડ વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ધવલ. ધવલ, ભારે વરસાદ નોંધાયો છે, ઉનાળુ પાકને નુકસાનની ભીતિ છે, કયા પ્રકારની આગામી સમયમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે?
જી, જે હવામાન વિભાગની આગાહી હતી એ આગાહી પ્રમાણે નવસારીમાં આજે વહેલી સવારથી વરસાદ શરૂ થયો હતો અને જે ધોધમાર વરસાદ પવનો સાથે જે પવનો પણ તોફાની પવનો જેવા ફૂંકાયા હતા અને તેના કારણે નવસારીમાં જનજીવન જે છે પ્રભાવિત થયું છે. ખાસ કરીને વાત કરીએ તો નવસારીના એક એપાર્ટમેન્ટ પર વીજળી પણ પડી છે અને તેના કારણે એપાર્ટમેન્ટના લિફ્ટના ભાગને જે છે નુકસાન થયું છે. બીજી તરફ ઘણી જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાના પણ બનાવો સામે આવ્યા છે, જેથી કરીને જે છે જનજીવન પ્રભાવિત થયું છે. અને અત્યારે હાલ જે છે વરસાદ થોડો ધીમો પડ્યો છે, પરંતુ આ વરસાદ કારણે કેરી, ચીકુ અને ડાંગર, જે ઉનાળુ ડાંગર છે, ઊભો પાક છે જે તૈયાર થઈ ગયો હતો, એટલે ખેડૂતના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે એવું કહીએ તો ખોટું નથી. અને આ સ્થિતિને કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવું પડશે. જી.
જી ધવલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.